રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સવારના છ વાગ્યા હતા. ચારે તરફ હરિયાળી હતી, પંખીઓની ખિલખિલાટ ગુંજી રહી હતી અને પાર્કમાં લોકો દોડધામ કરી રહ્યા હતા. આવા વાતાવરણમાં પંચાવન વર્ષીય રામકિશનજી રોજની જેમ પાર્કમાં પ્રવેશ કરી રહ્યા હતા. તેમના ચહેરા પર હલકી ઉદાસી હતી અને મન થોડું બેઝલું લાગતું હતું. જેમ જેમ તેઓ પાર્કમાં પહોંચ્યા તેમ જોયું કે તેમના પડોશી અને તેમના જૂના મિત્ર રાજેન્દ્રજી ઓપન જીમમાં એક્સરસાઇઝ કરી રહ્યા હતા. રામકિશનજીએ જોઈને તેને હસતા હસતા પૂછ્યું, મિત્ર, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અરે ભાઈ રામકિશન, શું હાલચાલ છે? દીકરાની ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે? રામકિશનજીએ ઊંડો શ્વાસ લીધો અને હળવેથી માથું હલાવતા કહ્યું, સારું જ ચાલી રહ્યું છે. ચાલી રહ્યું હશે અર્થાત? રાજેન્દ્રજી આશ્ચર્યથી પૂછે છે, અરે ભાઈ, તને કેમ એક ઘરમાં રહો છો તો તમારા ખબર ન હોય જ ને? રામકિશનજીએ હલકી હાસ્ય સાથે બોલ્યા, હા, અમે એ ઘર કેળવી પહોંચી રહ્યા છીએ, પણ જેમ જેમ બાળકો મોટા થાય છે તેમ તેમ માતા પિતાથી અંતર રાખવા લાગે છે. હવે તેને તેના મિત્ર મંડળ વધુ પ્રિય છે. રાજેન્દ્રજી સહાનુભૂતિ સ્વરે કહે છે, રામકિશન, કહેવાય છે કે જ્યારે દીકરાને પિતાના પગરખાં ફિટ આવે ત્યારે તેને દીકરો નહીં પણ એક મિત્ર સમજવો જોઈએ. રામકિશનજી હળવી હાસ્ય સાથે બોલ્યા, હું તેને સમજવાની પૂરી કોશિશ કરું છું, પણ તેને મને આધુનિક જીવનની શરૂફર કે જ ક્યાં છે? ફક્ત મોબાઈલ મિત્રો છે. આ જ તેનું જીવન બની ગયું છે. રાજેન્દ્રજી થોડીક મિનિટ વિચારતા બોલ્યા, સમય બદલાઈ રહ્યો છે ભાઈ. પહેલાં આપણે પિતાની ઇજ્જત ડરની કરતા હતા. આજે પેઢીની વિચારસરણી અલગ છે. તેઓ માતા પિતાને ત્યાં જ સમજે છે જ્યારે તેઓ સાથે જોડાયેલું અનુભવશે. રામકિશનજી ઊંડો શ્વાસ લઈને બોલ્યા, હા, એ તો સમસ્યા છે રાજેન્દ્ર. એક સમય હતો જ્યારે તે મારી સાથે વધુ શેર કરતો અને હવે માત્ર ઔપચારિક વાતો જ થાય છે. રાજેન્દ્રજી હાસ્ય બોલ્યા, તેથી જ હું કહું છું, આજના બાળકોને સમજવા અને સમજવા માટે તેમની સાથે મિત્રતા કરવી જરૂરી છે. આટલું કહી તેઓ ઘડિયાળમાં જુએ છે અને આશ્ચર્યથી બોલે છે, અરે બાપ રે, આજે તો મારે ઓફિસ જલ્દી જવું છે. સારું કિશન, હું હમણાં જાઉં છું, કાલે મળીશું. એટલું કહીને તેઓ તાત્કાલિક પોતાના ઘરની તરફ રવાના થઈ જાય છે. રામકિશનજી એકલા પાર્કમાં ફરતા રહ્યા. તેમના મનમાં એક જ પ્રશ્ન હતો, દીકરાને મિત્ર કેવી રીતે બનાવવો? તેમણે અનેક વખત પ્રયત્ન કર્યો હતો. થોડા દિવસ પહેલાં જ્યારે તેમની પત્ની મનોરમાબેન કહ્યું, આજે ભોજન હું બનાવીશ, ત્યારે તેણે આશ્ચર્યથી તેમને જોયા, તમે તેઓ બરાબર ચા પણ બનાવી શકતા નથી, તમે ભોજન બનાવશો? તેણીએ આશ્ચર્યપૂર્વક પૂછ્યું હતું. રામકિશનજી હસતા હસતા બોલ્યા, હા, અને રાહુલ મારી સાથે રહેશે. મનોરમાબેન પહેલાં આજે મજાક માન્યું, પણ જ્યારે તેમણે ગંભીરતાથી કહ્યું કે તેઓ તેમને રાહુલ માટે સંવાદ કરવાનો શ્રેષ્ઠ મોકો મળે કહે છે, તો તે માની ગઈ. બરાબર જોઈએ કે રાહુલ કેટલી મદદ કરે છે.
રામકિશનજીએ સંપૂર્ણ યોજના બનાવી લીધી હતી. તેઓ પહેલાં જ શાકભાજી સમારી અને મસાલા તૈયાર રાખ્યા હતા, જેથી જ્યારે રાહુલ તેમની સાથે આવે ત્યારે ભોજન બનાવવાની પ્રક્રિયા લાંબી ન બને. તેમણે આશા હતી કે તેઓ બહાનાથી બાપ-દીકરા સહમુખી વાતચીત થશે અને જૂના દિવસો જેવો તેમને થોડા સમય વિતાવી શકશે. સાંજે જ્યારે રાહુલ ઘરે આવ્યો ત્યારે રામકિશનજી હસતા હસતા બોલ્યા, દીકરા, જરા મારી મદદ કરી દે. આજે આપણે બંને મળીને ભોજન બનાવીશું. રાહુલ પહેલાં થોડું વિચિત્ર ચહેરો બનાવ્યું, પણ પછી કિચનની તરફ વધવા કહ્યું, બરાબર પપ્પા, શું કરવું છે? રામકિશનજી કંઈ કહેતા જ જતા હતા ત્યારે રાહુલનો ફોન વાગ્યો. તેણે સ્ક્રીન જોયું તો હલકી સ્મિત આપી અને કોલ ઉઠાવ્યો. હા ભાઈ, બોલ શું? અરે વાહ, બરાબર છે, હું હમણાં જ આવું છું. પછી તેણે પિતાની તરફ જોઈને કહ્યું, પપ્પા, હમણાં ટાઈમ નથી, મિત્રો સાથે બહાર જવાનું છે. કંઈક સાંભળ્યા વિના જ તે તે ઝડપથી ઘરની બહાર નીકળી જાય છે. રામકિશનજી ત્યાં જ ઊભા રહી ગયા. તેમનું હૃદય ભારું થઈ ગયું હતું. પાર્કમાં ફરી રહ્યા હતા અને એક જ વિચાર કરતા હતા, આખરે દીકરાને મિત્ર બનાવવાનો સાચો રસ્તો શું હોઈ શકે? ફેરફારના પ્રભાવ. રામકિશનજી સવારે વોક કરીને ઘરે પરત ફરતા હતા ત્યાર સુધી અખબારમાં આવી ગઈ હતી. રોજની જેમ તેમણે અખબાર ઉઠાવી અને આરામ ખુરશી ઉપર બેસીને શાંતિથી વાંચવા લાગ્યા હતા. જ્યારે આખી અખબાર વાંચી લીધી ત્યારે દુકાન જવા માટે તેમણે સ્નાન કર્યા અને તૈયાર થવા લાગ્યા હતા. એ સમયે તેમની પત્ની મનોરમાજી ચા અને નાસ્તો ડાઇનિંગ ટેબલ પર લઈ આવ્યા. ત્યારે રામકિશનજી બોલ્યા, અરે મનોરમા, સાડા નવ વાગ્યા છે અને તારો લાડકો હજુ ઉઠ્યો પણ નથી. પછી તેણે જોરથી બોલાવ્યું, રાહુલ, રાહુલ, ઓ દીકરા રાહુલ, સૂર્ય માથે આવી ગયો છે, આજે ઉઠવાનું મન નથી કે શું? પણ તેમને કોઈ જવાબ મળ્યો નથી. તેમણે ફરીથી ઊંચા અવાજમાં બોલાવ્યો હતો, રાહુલ! અંદરથી ઊંઘમાં મસળતા રાહુલની અવાજ આવ્યો, પપ્પા, બસ પંદર મિનિટ વધુ. રામકિશનજી મનોરમાજી તરફ જોયું અને માથું હલાવતા કહ્યું, આજકાલના બાળકો માટે તો આ ચા પાંચ મિનિટ બહુ મસ્તનો થઈ ગઈ છે. મનોરમાજી બોલ્યા, અરે તમને ખબર જ છે ને, રાતે મોબાઈલમાં એટલો વ્યસ્ત રહે છે કે તેને સમયનો અહેસાસ પણ રહેતો નથી. પહેલાં તો રાહુલ સમયસર સૂઈ જતો હતો, હવે તો મધરાત સુધી જાગે છે, બાર વાગ્યા સુધી ફોનમાં જ હોય છે. રાતે મોડું સૂઈ જશે તો સવારે ઉઠી શકશે કેમ? રામકિશનજી માથું હલાવીને બોલ્યા, હા, તું બરાબર કહી રહી છે. ના જાણે શું કરતો હશે મોબાઈલમાં. ખેર, શું ખબર, કદાચ કામનું જ કંઈક કરતો હશે. ચા પીતા પીતા રામકિશનજી બોલ્યા, સારું મનોરમા, મારી પાસબુક અને ચેકબુક કાઢીને રાખજે. દુકાન જવા પહેલાં આજે બેંક જવાનું છે. બરાબર. પહેલાં ચા પીતા પી લો અને હા, લાઇટનું બિલ ભરવાનું છે. કાલે છેલ્લી તારીખ છે, ભૂલશો નહીં, નહીંતર પાછલી વાર તેવો દંડ ભોગવવો પડશે. ઓ હા, સાચું કહ્યું. અને હા, કાલે રાજેન્દ્ર સાથે બજારમાં ગયો હતો તો ત્યાં મારા પૈસા ખતમ થઈ ગયા. તેણે પોતાના મોબાઈલથી ઓનલાઈન પેમેન્ટ કરી હતી, એના પૈસા પાછા કરવાના છે. બરાબર, પાછા આપી દેજો. નાસ્તો કર્યા પછી મનોરમાજી બેંકની પાસબુક લેવા માટે પોતાના ઓરડામાં ગયા. એ જ સમયે તેમનો દીકરો રાહુલ ઓરડામાંથી બહાર આવ્યો. તેને જોતાં જ રામકિશનજી હસીને બોલ્યા, ગુડ મોર્નિંગ દીકરા. પણ રાહુલે કોઈ જવાબ આપ્યો જ નહીં, કેમ કે તેઓ કાનમાં ઇયરફોન હતા. તે ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢી રામકિશનજીની નજીક રાખેલી ખુરશી ઉપર બેઠો અને મોબાઈલ જોતા જોતા પાણી પીવા લાગ્યો હતો. તે ફોનમાં સતત નોટિફિકેશન આવી રહ્યા હતા અને રાહુલ એમાં આખો ડૂબી ગયો હતો. રામકિશનજી તેને બોલાવ્યો, રાહુલ બેટા, રાહુલ દીકરા, બ્રેડ જેમ ખાશ? રાહુલે મુશ્કેલીથી મોબાઈલમાંથી નજર હટાવી અને ઇયરફોન કાઢતા કહ્યું, શું કહ્યું પપ્પા? અરે હું પૂછું છું, બ્રેડ જેમ ખાશ? નહીં પપ્પા. કહેતા જ રાહુલ ફરી મોબાઈલમાં ત્યાં વ્યસ્ત થઈ ગયો હતો. એટલે મનોરમાજી ઓરડામાંથી બહાર આવી અને દીકરાને આખો મોબાઈલમાં ગુમ થયેલો જોઈને વાંકો કરી બોલ્યા, લેજો, તમારા દીકરાના દિવસની શાનદાર શરૂઆત થઈ ગઈ છે. રાહુલે પોતાની માતાને વાત અવગણતી લીધી અને ફરી મોબાઈલ જોવામાં લાગી ગયો હતો. રામકિશનજી પાસબુક અને ચેકબુક લેતા લેતા મનોરમાજીને બોલ્યા, આજે ભોજનમાં શું બનાવશું? થોડીવાર વિચાર્યું પછી રામકિશનજી બોલ્યા, તમારા દીકરાને પૂછો. રાહુલ સંભાર ઢોસા બહુ ગમતું હતું અને મનોરમાજી હસીને પુત્ર તરફ જોયા અને બોલ્યા, અરે દીકરા, આજે સંભાર ઢોસા બનાવી દઉં, તારો ફેવરેટ છે ને? રાહુલે મોબાઈલ પર આંગળીઓ ચલાવતા કહ્યું, નહીં, આજે હું બરાબર જ ખાઈશ, તમે તમારું જોઈ લો. આ કહેતા જ તે ઓરડામાંથી પાછો ચાલ્યો ગયો હતો. આ અવાજ સાંભળીને મનોરમાજી થોડા ઉદાસ થઈ ગયા હતા. રામકિશનજી તેમની તરફ જોઈને બોલ્યા, કોઈ વાત નહીં, આજકાલના બાળકો માટે આ તો બધું સામાન્ય છે. તું દાળ ભાત બનાવી લે, હું દુકાન જતો રહું છું. આજે દુકાન પરથી પરત ફરતી વખતે રામકિશનજીએ તેમના મિત્ર રાજેન્દ્રને પૈસા પાછા આપતા ગયા. રાજેન્દ્રજી પૈસા લેતા બોલ્યા, અરે રામકિશન, તું પણ ઓનલાઈન પેમેન્ટ શીખી લેજે, આજકાલ તો બહુ જરૂરી બની ગયું છે. પહેલાંનું પણ નાના નાના કામ માટે બેંક જતા, પણ હવે બધું સરળ બની ગયું છે. કોઈ પણ બિલ ભરવું હોય તો બેંકનું કામ બધું ચકાટમાં થઈ જાય છે. રામકિશનજી હસતા હસતા બોલ્યા, અરે નહીં યાર, હું તો મારી પાસબુક અને ચેકબુક સાથે બહુ ખુશ છું. આ બહાને થોડીવાર બહાર ફરવાની પણ તક મળી જાય છે. બેંક આવતા જતાં એક સારી કસરત થઈ જાય છે. તે રાજેન્દ્રજી હસીને બોલ્યા, અરે ભાઈ, મજાક નથી, મને લાગે છે કે બેંકની કેશિયર તમને બહુ ગમી ગઈ છે.
આ વાત સાંભળીને રામકિશનજી હસી પડ્યા. ઉંમર થઈ ગઈ છે, પણ તારી મજાક કરવાની ટેવ નથી ગઈ. બંને એકબીજાને જોઈને હસી રહ્યા હતા. બંને મિત્રો ઠસાકા મારતા રહ્યા. થોડા સમય ચા પીધી અને વાતો કરી. પછી રામકિશનજી ઘરે પાછા ફર્યા ત્યારે રાત્રિના આઠ વાગી ગયા હતા. જેમ જેમ તેઓ ઘરમાં પ્રવેશ્યા, તેમના હોઠ પર પહેલો સવાલ આવ્યો, રાહુલ ઘરે પરત આવ્યો કે નહીં? મનોરમાજી રસોડામાં ચા ગરમ કરી રહ્યા હતા. નવી પેઢી અને પરિવર્તન. મનોરમાજીને ચા ગાળવી ગાળતી કહ્યું, હું તો દરવાજા પાસે જ છું, પણ નહીં, રાહુલ હજુ આવ્યો જ નથી. રામકિશનજીની ભ્રુંટી વળી ગઈ હતી. પણ હજી સુધી આવ્યો કેમ નથી? દસ વાગવા આવી રહ્યા છે. મનોરમાજીની ત્રાંસી નજરે પતિને જોયું અને બોલી, હવે તમે જ કહો, હું શું જવાબ આપું? હું પણ તેનો મા છું, પણ ચિંતા થાય છે જ ને. પણ શું કરું? જ્યારે ફોન કરું ત્યારે કહે, માં, હું બાળકો નથી, દરેક વાત જણાવવાની જરૂર નથી. અને જો વધુ પૂછું તો ચીડાઈને કહે છે, પ્લીઝ ઓવર પ્રેક્ટિસ ના બનો. રામકિશનજી કટકટાથી પોતાની જેબમાંથી મોબાઈલ કાઢીને આંગણામાં જઈને દીકરાને ફોન કર્યો. રિંગ વાગી, પણ કોઈ જવાબ નહીં આવ્યો. ફરીથી કોલ કર્યો, પણ ફરી કોઈ હેલ્પલાઇન પર વ્યસ્ત હતો. તેમણે ચિંતાભર્યા સ્વરે જણાવ્યું, ના જાણે શું કરે છે આ છોકરો. ત્યારે તેમના ઘરના ભાડૂતનો બાર વર્ષીય દીકરો ગોલુ ત્યાં આવ્યો. ગોલુ રામકિશનજી અને મનોરમાજીને બંનેને દિલને બહુ નજીક હતો. શું થયું અંકલ, કંઈ ટેન્શન છે? ગોલુએ માસુમિયતભરે પૂછપરછ કરી. રામકિશનજી તેના માથા પર હાથ ફેરવતા કહ્યું, અરે દીકરા, રાહુલને ક્યારથી ફોન કરી રહ્યા છું, પણ તે ઉઠાવતો જ નથી. ના તો કંઈ કહી જાય છે ને ના તો ફોન ઉઠાવતો લાગે છે. ગોલુ હલકા હાસ્ય અને પોતાની જેબમાંથી મોબાઈલ કાઢી સ્ક્રીન પર આંગળીઓ ફેરવતા બોલ્યો, અરે અંકલ, એ ફોન નહીં ઉઠાવે એ વાત ન છે. ભાઈનો ફોન નહીં ઉઠે, પણ એ ક્યાં છે એ હું હજુ શોધી શકું છું. તને એ કેવી રીતે ખબર પડશે? રામકિશનજી ચોંકી ગયા. ગોલુએ તેમની પાસે મોબાઈલની સ્ક્રીન કરી, અંકલ, આ ફ છે જ્યાં લોકો પોતાની સ્ટોરી મૂકે છે. એટલે જ કે જે કરે એ છે જણાવે છે, એ સ્થળે જાય છે, એ બધું અહીં અપડેટ કરે છે. જુઓ, બે કલાક પહેલાં ભાઈ રોઝ ગાર્ડનમાં ફરતો હતો અને એક કલાક પહેલાં સ્ટારબક્સમાં એક છોકરી સાથે કોલ્ડ કોફી પીધી હતી. રામકિશનજીએ સ્ક્રીન પર જોયું. એક તસવીર હતી જેમાં રાહુલ આરામથી કોફી પી રહ્યો હતો અને સામે એક છોકરી બેસી હતી. કેપ્શન હતું. રામકિશનજી ચોંકી ગયા. પણ તમે આ બધું કેવી રીતે ખબર પડ્યું? તેમણે આશ્ચર્યથી પૂછ્યું. ગોલુ સરાસરથી હસ્યો, અરે અંકલ, આ તો સોશિયલ મીડિયાનું યુગ છે. લોકો જે પણ કરે છે, જ્યાં પણ જાય છે, શું ખાય છે, શું પીએ છે તે બધું અહીં મૂકે છે. રામકિશનજીએ આ માટે આ બધું જાણકારી કોઈ રહસ્યમય ઓછી ન હતી. એટલે કે લોકો પોતે જ પોતાની હરકતોથી બીજાને વાકેફ કરાવે છે.
હા અંકલ, જુઓ આ સ્ટોરી છે જેમાં પોસ્ટ કરવા ટાઈમ પણ લખેલ હોય છે. આ સમયે આજની સ્ક્રીન અપડેટ છે. ગોલુએ વર્ગની સ્ક્રીન બતાવી. રામકિશનજીના મગજમાં ગભરાટ થવા લાગી હતી. એટલે કે મારી કોલ ઉઠાવવાનો સમય નહોતો, પણ ફોટો અપડેટ મૂકવાનો સમય હતો. ગોલુની હળવી મજાકભરી હાસ્ય સાથે કહ્યું, અંકલ, આજકાલના લોકો પહેલા સ્ટોરી મૂકે છે, પછી બીજું કંઈ કરે છે. રામકિશનજી ધીમે ધીમે આંગણામાં પડેલી ખુરશી પર બેસી ગયા. તેઓ વિચારતા હતા કે ગુસ્સો કરવો કે ચિંતિત થવું હતું. મનોરમાજી તે અત્યાર સુધી આ વાત સાંભળી રહી હતી. હળવી સ્મિત સાથે બોલી, તમે કહેતા હતા ને કે જ્યારે સમજાતું નથી કે દીકરાના મનમાં શું ચાલી રહ્યું છે. તો બોલ્યો, હવે સમજો, આજકાલના બાળકો માટે વિશ્વ માત્ર ઘર બધું સીમિત નથી, પણ તેઓ ડિજિટલ દુનિયામાં જીવતા છે. આશ્ચર્યજનક છે ને? રામકિશનજી અચંબામાં પડ્યા. એ જ સમયે ગોલુનો ફોન પપ્પા લખાયેલું વોઇસ મેસેજ આવ્યો હતો. ગોલુએ સાંભળ્યું, ગોલુ, તું ક્યાં છે? હજુ હોમવર્ક પણ પૂર્ણ કર્યું નથી અને બિન બતાવી બહાર નીકળી ગયો છે. તરત પાછો આવ. ગોલુએ તરત જ મેસેજ મોકલ્યો, બરાબર પપ્પા, હું આવી રહ્યો છું. એટલું કહીને ગોલુ તરત જ નીકળી ગયો. મુખામુખી વાતચીત થોડીવારમાં રાહુલે ઘરે પાછો આવ્યો. તે વખતે ડાઇનિંગ ટેબલ પર રામકિશનજી અને મનોરમાજી ભોજન લેતા હતા. રાહુલને જોઈને રામકિશનજી તે હસીને બોલ્યા, અરે દીકરા, ખાવા બેસી જા. રાહુલે પોતાનું જેકેટ કાઢતા કહ્યું, ના પપ્પા, હું ખાઈને આવ્યો છું. અરે એક રોટલી તો ખાઈ લે, તારી માએ ખાસ પ્રેમથી બનાવી છે. પિતાજીની જીદ આગળ રાહુલે બેનથી બેસી ગયો. જેમને જેમ બેઠો. મનોરમાજી થોડા ગુસ્સે સાથે પૂછ્યું, ક્યાં હતો તું આખો દિવસ? રાહુલ થોડો શરમાય અને સ્ટારબક્સમાં ગયો હતો. રામકિશનજી હસીને મજાકમાં કહ્યું, હા, અને ત્યાંની કોલ્ડ કોફીની વાત જ કંઈક અનેરી હોય છે. હં? રાહુલ ચોંકી ગયો. તેઓ ચહેરા પર દોરબતો આવી ગયો હતો અને તે અચંબામાં ખાસ ઉઠ્યો. મનોરમાજીની પાણીનો ગ્લાસ આગળ કર્યો. શું થયું? આમ કેમ ચોંકી ગયો? રાહુલે પાણી પીને શાંતિ મેળવી અને પછી મોબાઈલમાં આંખો લાડી દીધી હતી. મનોરમાજીના પ્રેમભર્યા અવાજમાં પૂછ્યું, સબ્જી કેવી બની છે દીકરા? કોઈ જવાબ નહીં. રાહુલની નજર નીચે હતી. તે આંગળીઓ સ્ક્રીન પર ચલાવી રહ્યો હતો અને મોબાઈલમાં મગ્ન હતો. મનોરમાજીના ચહેરા પર ઉદાસી આવી ગઈ હતી. રાહુલ, ઓછામાં ઓછું ભોજન સમયે તો ફોન એક બાજુમાં મૂકી દે. રાહુલે ઉપર જોયું પણ નહીં. માં, મહત્ત્વની વાત છે. રામકિશનજીએ અત્યાર સુધી ચૂપ હતા. હળવેથી હસીને તે બોલ્યા, કોઈ વાત નહીં મનોરમા, કરવા દો, પણ એની પણ અત્યંત બાબતો હશે. રાહુલે ફોન એક તરફ મૂક્યો તો રામકિશનજી ગમે તે કરી બોલ્યા, દીકરા, તારી ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે? મનોરમાજી પણ ઉત્સુક થઈ, હા દીકરા, અમને પણ જરા ખબર પડે. લોકો પૂછે છે તો તમે શું કહીશું? રાહુલે ઝપાઝપીમાં હાંસી સાથે કહ્યું, શું કહ્યું? તમે ડિજિટલ માર્કેટિંગ વિશે સમજી નહીં શકો? મિત્રો, હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી અને નોટિફિકેશન ઓન કરી દો, જેથી સૌપ્રથમ વિડીયો તમારા સુધી મોકલી શકાય. રામકિશનજી અને મનોરમાજી એકબીજા સામે જોતા રહ્યા. પણ દીકરો, તું કદી અમને સમજતો નહીં. માં, તમારું બૂમ નથી. ટેબલ પર અચાનક ચૂપ થઈ ગઈ. મનોરમાજી લાંબા સમય સુધી રાહુલને જોતા રહ્યા. તમે સાંભળો છો? આપણા જ આ સાંભળવું હવે બાકી રહ્યું હતું. એ ઊંડો દુઃખમાં પડવાયો અને છવાઈ ગયો હતો. સમય બદલાઈ રહ્યો હતો અને બાળકો ડિજિટલ જમાનામાં ખોઈ રહ્યા હતા. રાહુલની આંખો તેની માતાની આંખોમાં નજર કરી ને તરત જ તેને પોતાની ભૂલ અનુભવ થઈ ગઈ હતી, પરંતુ હવે તે સ્વીકારવાનો તૈયાર ન હતો. તે ખુરશી પાછળ ધકેલી અને ઊભો થયો અને એક શબ્દ પણ બોલ્યા વિના તે પોતાના સીધા ઓરડાની તરફ ચાલ્યો ગયો હતો. ટેબલ પર ફરી શાંતિ છવાઈ ગઈ. રામકિશનજીનું મોઢું થોડી ક્ષણ માટે જમ્યું, પછી મૌન તોડવા બોલ્યા, અરે મનોરમા, શાંત થઈ જા. દીકરો મોટો થઈ ગયો છે, હવે એને પ્રેમથી સમજાવવું પડશે. મનોરમાજી એ ઊંડો શ્વાસ લીધો અને ધીમેથી બોલી, કેટલા ઝડપથી સમય બદલાઈ રહ્યો છે અને બદલતા સમય સાથે બાળકો પણ કેવા ઝડપથી તે બદલાઈ રહ્યા છે. આ કહીને તેમણે પોતાની આંખોમાં આંસુઓ છવાવા લાગ્યા હતા. ટેબલ પરની વાસણો ઉઠ્યા અને ચૂપચાપ રસોડાની તરફ ચાલવા લાગ્યા હતા. બદલતા યુગ અને બદલતા સમયની જરૂરી અવગણી સમાય છે. વોક કરતી વખતે રામકિશનજીએ તેમના પોતાના મિત્ર રાજેન્દ્રજી સાથે પોતાની ચિંતા વ્યક્ત કરી. રાજેન્દ્રજી થોડું હસ્યા પછી કહ્યું, સમય બદલાઈ રહ્યો છે ભાઈ, અને આજે આ બાળકો સમજવા માટે અમુક હદે આપણને પણ તેમના જેવા વિચારવાનું અને જીવવાનું શીખવું પડશે. મારે જ જોઈ લો. તેમણે આગળ કહ્યું, social media social media account બનાવવું અને ઓનલાઈન પેમેન્ટ કરવી, એપમાંથી ખરીદી કરવી, એ બધું મેં પણ તેમને શીખવ્યું છે. હવે મારો દીકરો ક્યાં જાય છે, શું કરે છે એની પણ સંપૂર્ણ ખબર રહે છે. રામકિશનજી તેમની વાત સાંભળીને ઉત્સાહ થઈ ગયા હતા. અરે, આ વાત તો એકદમ સાચી છે. મારે મારા દીકરા ક્યાં જાય છે અને આખરે ખ્યાલ નથી આવતો. હું પૂછું તો ઉલટો જવાબ અને ગુસ્સો થઈ જાય છે. એમણે ઉમેર્યું, અમારા લાડુનો ગોલુ ગઈકાલે પોતાનો મોબાઈલ સોશિયલ મીડિયામાં જોયેલું કે રાહુલ રોજ ગાર્ડનમાં ફરતો હતો. શું ગોલુએ જોયેલું? રાજેન્દ્રજી થોડા ચિંતિત થઈ ગયા અને થોડું વિચારતા કર્યા પછી કહ્યું. તેમના ચહેરા પર એક સ્મિત આવ્યું, રામકિશન, તારી પાસે એક શાનદાર આઈડિયા છે. રામકિશનજી તત્કાળ ઉત્સુક થઈ ગયા, કઈ રીતે? રાજેન્દ્રજીએ પાણીની બોટલમાંથી એક ઘૂંટડો લીધો અને તે હસતા હસતા બોલવા લાગ્યા. તમે પણ એક સ્માર્ટફોન વાપરતા શીખી જજો. પ્રોબ્લેમ જ ઉકળી જશે. કશુંક તો બોલતો જ છે. મારો દીકરો ચોવીસ કલાક મોબાઈલમાં જ ડૂબેલો રહે છે અને હું પહેલેથી જ દુઃખી છું. તું ઉપાય સૂચવવાને બદલે મને પણ એ જ મુસીબત આપવાની હાલતમાં આવી રહ્યો છે. આ સાંભળીને રાજેન્દ્રજી હસતા હસતા બોલ્યા, અરે ભાઈ, મેં ક્યાં કહ્યું કે તું પણ એમાં ડૂબી જા. તને ફક્ત એટલું જ વાપરવાનું છે જેટલું જરૂરી છે. ઓછામાં ઓછું તું દીકરાની હલચલ પર નજર રાખી તો શકશે ને? તેટલું બધું ઉમેર્યું. જગત બદલાઈ રહ્યો છે, પણ તને પણ બદલવાની આવશ્યક છે. તું હંમેશા ફરિયાદ કરતો રહે છે કે તારો દીકરો તારાથી દૂર જઈ રહ્યો છે. તું હકીકત એ જ છે કે તું તારી દુનિયા દૂર થઈ જા. જો તું તેની દુનિયામાં પ્રવેશી જશે તો આ અંતર ઓટોમેટિક દૂર થઈ જશે. વાતો તો તારી સાચી છે, રામકિશનજી વિચારમાં પડી ગયા હતા. પણ સમસ્યા એ છે કે મારું ફોન તો બટનવાળું છે, સ્માર્ટફોન તો જોઈશે ને? તો તેઓ શું મૂંઝવણાય? આજે જ બજારમાં જઈએ અને એક સ્માર્ટફોન લઈ આવીએ. સ્માર્ટફોન લાવવાની નિર્ણય થયો. સાંજે તેમના બંને મિત્રો સ્માર્ટફોન લેવા માટે બજારની તરફ નીકળી જાય છે. મોબાઈલની દુકાને રામકિશનજીએ જતો જ રહીને ગયા અને યુવક યુવતીઓ સ્માર્ટફોનના નવા નવા ફીચર વિશે પૂછતા હતા. કેમેરો ટેસ્ટ કરતા હતા. તેઓ પોતાના બજેટ મુજબ એક યોગ્ય ફોન પસંદ કર્યો અને ખરીદી લીધો હતો. પરંતુ હવે સમસ્યા એ છે કે આ ચલાવવું કેવી રીતે? રામકિશનજી વિચારતા હતા, એ સમયે મારો દીકરો તો મને કશું શીખવશે પણ નહીં. તેમણે તરત જ ગોલુને બોલાવ્યો. ગોલુ દીકરા, જરા અહીં આવ. ગોલુ જે આંગણામાં રમી રહ્યો હતો તે તરત જ દોડતા દોડતા આવ્યો. શું થયું અંકલ? શું થયું અંકલ? રામકિશનજીએ સ્માર્ટફોન તેમની તરફ ધકેલતા કહ્યું, આ બતાવ, આ કેવી રીતે વાપરવું? ગોલુએ આશ્ચર્યથી આંખો મીચી, વાહ અંકલ, તમે સ્માર્ટફોન લઈ આવ્યા? હમણાં જ મેં ઉત્સાહથી ફોનની સ્ક્રીન પર આંગળીઓ ફેરવવા લાગ્યો હતો. રામકિશનજીની નજર એ ટચ જોઈ રહ્યા હતા. આજ રવિવાર હતો. એમણે ગોલુને શીખવાનો પૂરતો સમય મળ્યો અને રામકિશનજીએ શીખવા લાગ્યા હતા. ગોલુએ તેમને શીખ્યું કે કેવી રીતે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, સ્નેપચેટ પર એકાઉન્ટ બનાવવું, પોસ્ટ કેવી રીતે અપલોડ કરવી, અપડેટ કરવી, કેવી રીતે સાથે સાથે વોટ્સઅપની વેબ કેવી રીતે કનેક્ટ કરે છે તે પણ સમજાયું. રાહુલને આશ્ચર્ય જ્યારે રાહુલ પિતાના હાથમાં સ્માર્ટફોન જોયું તો તાકી રહ્યા. અરે પપ્પા, તમારા પાસે આ ક્યાંથી આવ્યું? ક્યાંથી આવ્યું છે આ? મારો ફોન છે, રામકિશનજી હળવી મજાકભરી હાસ્ય સાથે બોલ્યા. પણ તમને સ્માર્ટફોન વાપરતા આવડે પણ? તું ચેક કર, મારી એફ એકાઉન્ટ પણ છે. રાહુલ પિતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પ્રોફાઇલ ચોંકી ગયો. વાહ પપ્પા, શું વાત છે! ત્યાં જ રામકિશનજીની નજર મનોરમાજી પર પડી. આજે તેમણે ખૂબ સુંદર સાડી પહેરી હતી. રામકિશનજી હસીને બોલ્યા, ચાલો હવે એક ફોટો લઈ જાય.
તેમણે કેમેરા ઓન કર્યો અને કહ્યું, લાવ મમ્મી, સ્માર્ટફોનનો પહેલો ફોટોશૂટ તારા માટે. સમય સાથે બદલો, ચાલો એક ફોટો લઈ લઉં. એ કહેતા જ જ્યારે રાહુલ તેમના માતા પિતા પર તસવીર લેવા આવ્યો ત્યારે રામકિશનજી બોલ્યા, અરે દીકરા, ફક્ત અમે બે નહીં, અમે ત્રણેય એક સાથે ફોટો લઈશું અને શેર કહેવાય. હા, સેલ્ફી. રાહુલે સ્મિત સાથે આખો પરિવાર સાથે એક સુંદર સેલ્ફી લીધી અને રામકિશનજી એમણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સઅપ સાથે પોસ્ટ કરી દીધી હતી. રાજેન્દ્રજીએ આ કારગત આગળ દિવસ સમયે વોક કરતા રામકિશનજી રાજેન્દ્રજીને મળ્યા અને ઉત્સાહભર્યા અવાજે માં બોલ્યા, અરે રાજેન્દ્ર, અરે રાજેન્દ્ર, તારો આઈડિયા તો કામ કરી રહ્યો છે. અરે એવું કેવું? રાજેન્દ્રજીએ આશ્ચર્યથી બોલ્યા, જુઓ, ગઈકાલની અમારે ફોટો પર રાહુલે પણ લાઈક કર્યું છે. વાહ, શું વાત છે! રાજેન્દ્રજી ખુશી થઈને બોલ્યા, તમારા કારણે બધું બની રહ્યું છે. Thank you યાર, thank you. રામકિશનજીએ પોતાના મિત્રનો આભાર માન્યો. પિતા પુત્ર વચ્ચે સંવાદ. સાંજે જ્યારે રાહુલ પોતાનો મોબાઈલ ચેક કરી રહ્યો હતો ત્યારે તેને એક ટેક્સ્ટ મેસેજ મળ્યો. રાહુલ, દીકરા, આજે હું વહેલો ઘરે આવી ગયો છું. હું મેગી નૂડલ્સ બનાવી રહ્યો છું, એટલે આજે ક્યાં જતો નહીં. સાંજે આપણે એક સાથે મેગી નૂડલ્સ ખાઈશું અને તેની મજા માણીશું. મેસેજ વાંચતા જ રાહુલના ચહેરા પર સ્મિત આવી ગયું. ઠીક છે પપ્પા, હું ક્યાંય જશું નહીં, તેણે અવાજ આપ્યો. તેઓ ત્રણેય એકબીજા સાથે બેસીને નૂડલ્સ ને મેગી ખાવા લાગ્યા. મનોહરજીને ખુશ થઈ રહ્યા છે. આ તો ખૂબ સ્વાદિષ્ટ બની ગઈ છે. હવે કંઈક મીઠું મળી જાય તો મજા આવી જશે. આ રામકિશનજી હસતા હસતા બોલવા લાગ્યા, આમાં શું મોટી વાત છે? હું અત્યારે જ જલેબી લઈ આવું છું. એ સાંભળીને રાહુલ બોલ્યો, પણ પપ્પા, લેવા જવાની તો જરૂર છે જ નહીં. હવે તમે સ્માર્ટફોન વાપરતા શીખી ગયા છો તો હવે ફૂડ ઓર્ડર પણ શીખી જજો. પણ એ કેવી રીતે કરશી કરશું? રામકિશનજીએ આશ્ચર્યમાં બોલ્યા. આવું તો હું શીખવું છું. રાહુલે મોબાઈલ લઈ પિતાને ઓનલાઈન ફૂડ ડિલિવર ઓર્ડર શીખવ્યું. મનોહરજી પિતા પુત્રની નવી દોસ્તીની તરફ જોતા તે કરતી રહી હતી. એટલા દિવસો પછી આખરે આવું દ્રશ્ય જોઈ રહ્યા હતું. તેમનું મન ગદગદ થઈ રહ્યું હતું. સોશિયલ મીડિયામાં પોતાની એન્ટ્રી અલગ. સવારે રાજેન્દ્રજીનો ફોન આવ્યો હતો. રામકિશનજી, તું હવે બધું શીખી ગયો છે તો આજે તારા માટે નવી વસ્તુ લઈને આવ્યો છું. શું મિત્ર? સોશિયલ મીડિયામાં તારા માટે એક યુઝરનેમ પસંદ કર. હું છે કે તે હું લોકોને ખુશ વહેંચું છું. વાહ, મજાનું છે. ચાલ હું બનાવું. તેમણે તરત જ પોતાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઓપન કર્યું. હસીથી બતાવી. ઉતરેલી સાંજના જ્યારે રાહુલે તેના પેશન્સ માટે લાઇક કોલ હતો ત્યારે અચાનક રામકિશનજી કોલ આવ્યો. કોલ એવોર્ડ કરીને રાહુલે વાત ચાલુ કરી હતી.
રાખો થોડીવાર મેસેજ આવ્યો પછી એક પછી એક મેસેજ આવવા લાગેલા હતા. તેમણે ગભરાઈને ફોન ખોલ્યો. રામકિશનજી, દીકરા, તારી એકાઉન્ટમાં મને એક નવો વિડિયો પડ્યો છે, ચેક કર. રાહુલ ગુસ્સામાં ધબધબાઈ ગયો અને તેની પેશન્ટેન્સ ખરાબ થઈ ગઈ હતી. ગોલુ અને રીલ્સ તેના યોગદાન. સાંજે જ્યારે રામકિશનજી ઘરે આવ્યા ત્યારે ગોલુ અજીબ હરકતો કરી રહ્યો હતો. ગોલુ, દીકરા, શું થઈ રહ્યો છે? તેમણે આશ્ચર્યથી તેમને પૂછ્યું. અરે અંકલ, રીલ્સ બનાવતી રહ્યા છું. આજે દરેક યુવાન આ રે છે રીલ્સ. હા, લોકો ટ્રેન્ડિંગ ડાન્સ કે એક્ટિંગમાં વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકવા હોય છે. અરે, મજાનું લાગે છે, પણ તમે ટ્રાય કરી લઉં. બિલકુલ અંકલ. ગોલુએ ગાના બજા મૂકી અને રામકિશનજી સાથે ઝલાક ડાન્સ કર્યો હતો. તેમણે વિડીયો ઉપર ઇન્સ્ટાગ્રામ અને પોસ્ટ કરી દીધા હતા. લાઇક્સ અને કોમેન્ટ્સ ધુમાડા ઉઠાવી ગયા હતા. રાહુલની નારાજગી. જ્યારે રાહુલે આ વિડીયો જોયો ત્યારે ગુસ્સાથી આવેશમાં આવી ગયો હતો. બે દિવસ પછી તેના મિત્રને મળવા આવ્યો. જ્યારે તે જવાના થયો ત્યારે એક મિત્ર ત્યાં બોલ્યો, અરે અંકલ, અમે તમારી રીલ્સ જોઈ છે. તમે તો એક સુપરસ્ટાર છો. તમારું યુઝરનેમ પણ ખૂબ મજાનું છે, સંસ્થા ક્લબ. હસી, વાહ, મજા પડી ગઈ. બધા હસ્યા, પરંતુ રાહુલ ગુસ્સે ભરાઈ ગયો હતો. રાહુલે વિસ્ફોટ. મિત્રો જતાં જ રાહુલ ઉગ્ર અવાજમાં બોલી ઉઠ્યો, બસ કરો પપ્પા, બસ કરો પપ્પા, મને હવે શરમ અનુભૂતિ થાય છે. મને હવે વધુ મુશ્કેલ ન નાખો. શું થયું દીકરા? મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? રામકિશનજી જે કરે છે તે બરાબર કર્યું કે ખોટું કર્યું? રામકિશનજીએ આશ્ચર્યથી પૂછ્યું, તમારા મિત્રો તમારા વખાણ કરે છે, પણ મારા મિત્રો તમારા મજાક ઉડાવે છે. તમે ગોલું જેવું બાળક નથી તો તમે બધું અર્થ રાખે છે. તમે શા માટે સમજતા નથી? મિત્રો, સેકન્ડ એપિસોડ માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં અને નેક્સ્ટ પાર્ટ લખવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની, નવા વિડીયો સાથે.